જુઓ, જોઈને તો તમને એમ જ લાગશે કે આ ઇડલીનું ખીરું છે. આ ઇડલીનું ખીરું તો છે જ, પણ આ idli આપણે ચોખામાંથી નથી તૈયાર કરવાના, એના માટે આપણે કોદરીનો ઉપયોગ કરીશું. તો ડાયાબિટીસ હોય અને તમારે જો idli ઢોસા ખાવા હોય તો તમે આ રેસીપી ચોક્કસ ટ્રાય કરી શકો. તો 1 કપ આપણે kodri લેવાની છે, 1/4 કપ અડદની દાળ અને 1 ટીસ્પૂન મેથી દાણા નાખી બરાબર પાણીથી ધોઈ આપણે એને 5થી 6 કલાક માટે પલાળીને રાખવાનું છે. 5થી 6 કલાક પછી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું અને સાથે અડધો કપ પૌવાને પાણીથી ધોઈ પલાળી અને એ પણ એની અંદર એડ કરી દેવાના. તો idli અથવા તો ઢોસા તમે જે પણ બનાવો એકદમ સરસ બનશે. તો એ મિશ્રણને વાટી લઈશું. પલાળેલા પૌવા ઉમેરી દેવાના છે અને આ રીતનું એને વાટી લેવાનું છે. ત્યારબાદ એને 7થી 8 કલાક રહેવા દેવાનું. તો એકદમ સરસ આથો આવી જશે. આપણે જેમ ચોખાની idli બનાવીએ ને સેમ એના જેવું જ ખીરું તૈયાર થશે. સ્વાદ મુજબ મીઠું નાખી દેવાનું છે અને પછી idli મોલને તેલથી ગ્રીસ કરી આપણે ઇડલીને સ્ટીમ કરવા મૂકી દઈશું. તો લગભગ 10થી 12 મિનિટમાં આપણી જે idli છે એને તૈયાર થઈ જશે. હવે આ જ બેટરમાંથી તમે ઢોસો પણ તૈયાર કરી શકો. બેટર તમારે થોડું પતલું કરી દેવાનું અને ઢોસાને આ રીતે પાથરી દેવાનો. તમે મસાલા ઢોસો પણ કરી શકો. અત્યારે મેં ઘીની સાથે પોડી મસાલા ઢોસો તૈયાર કર્યો છે, તો એકદમ ક્રિસ્પી ઢોસો તૈયાર થયો છે. idli પણ એકદમ સરસ પોચી નરમ છે. ખાઈને તમને બિલકુલ એવું નહીં લાગે કે આ કોદરીની idli છે. તો એકવાર રેસીપી ચોક્કસ ટ્રાય કરો. ડિટેલ રેસીપી કેપ્શન પાસે આપેલી છે.